સુરત શહેરમાં હાલ પ્રદૂષણમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે આખો દિવસ ધુમ્મસભર્યું વાતાવરણ લોકોને દેખાઈ રહ્યું છે. ત્યારે રાંદેર ઝોનમાં ગાર્ડન વેસ્ટનો નિકાલ સળગાવીને કરવામાં આવતો હોવાની રાવ સ્થાનિકોએ કરી છે. હાલમાં સુરત શહેરના પ્રદૂષણમાં વધારો થઈ રહ્યો છે. સુરત શહેરના નાગરિકોના આરોગ્ય સાથે સુરત મહાનગરપાલિકાના જ અધિકારીઓ રમત રમી રહ્યા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. સુરત શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી હવાના પ્રદૂષણમાં વધારો થયો છે અને વિઝિબિલિટી ઘટી છે. આખો દિવસ શહેરમાં ધુમ્મસવાળું વાતાવરણ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે. બીજી તરફ સુરત મહાનગરપાલિકાનું ગાર્ડન વિભાગ જ આ પ્રદૂષણમાં વધારો કરતો હોવાની રાવ છે. સુરત શહેરમાંથી નીકળતા ગાર્ડન વેસ્ટ સળગાવીને નિકાલ કરવામાં આવે છે. નિયમ અનુસાર વૈજ્ઞાનિક પદ્ધતિથી આ ગાર્ડન વેસ્ટનું ખાતર બનાવી નિકાલ કરવાનો હોય છે, પરંતુ સુરત શહેરના રાંદેર વિસ્તારના એક કોમન પ્લોટમાં મોટા પ્રમાણમાં ગાર્ડન વેસ્ટ ભેગું કરી પ્રતિદિન સળગાવવામાં આવે છે. સ્થાનિક લોકો આ સમસ્યાથી પરેશાન છે. સ્થાનિક લોકોના ઘરમાં આ ગાર્ડન વેસ્ટમાંથી નીકળતો ધુમાડો મોટા પ્રમાણમાં ઘૂસી જાય છે. અત્યાર સુધીમાં લોકો ખૂબ મોટી સંખ્યામાં ઓનલાઈન અરજી કરી ચૂક્યા છે, પરંતુ સમસ્યાનો કોઈ નિકાલ આવતો નથી. નિયમોને નેવે મૂકી સુરત મહાનગરપાલિકા શા માટે ગેરકાયદેસર ગાર્ડન વેસ્ટનો નિકાલ કરે છે? સુરત શહેરમાંથી રોજ પચાસ મેટ્રિક ટન જેટલો ગાર્ડન વેસ્ટ નીકળે છે, જેમાંથી મોટા ભાગના કચરાનો કોમન પ્લોટમાં સળગાવીને નિકાલ કરવામાં આવે છે.
તમારું નામ?
મારું નામ શિવ પિયુષભાઈ પટેલ. સમય સમય સાહેબ, છેલ્લા એક વર્ષથી આ લોકો જે સુરત મહાનગર બાગ ખાતાના આરોગ્ય ખાતું ને ગટર ખાતું ત્રણે ત્રણ છે ને, અમારા ખેતર પાસે કોમન પ્લોટ છે એસએમસી નો, બરાબર છે, એમાં એ લોકો આવીને ગંદકી કરી જાય છે ને એનું અમે ફરિયાદ કરવા છતાં કોઈ નિકાલ કરતા જ નથી. એ લોકો સમય સમય કહું છે કે બાગ ખાતાના આ લોકો આખા સુરતનો કચરો અહીંયા લાવે છે અને એનો નિકાલ નથી કરતા અને આગ આગ લગાવી દે છે. એના લીધે ધુમાડો ચોવીસ કલાક ધુમાડો ધુમાડો રહે છે, બરાબર છે. અને એ જે બધી ગંદકીઓ આવે છે એ ગંદકીમાં બાજુમાં ખેતી કરી છે, બધા પાકોમાં નુકસાન થાય છે અને પ્લાસ્ટિક પ્લાસ્ટિક બધું ઉડીને અમારા ખેતરોમાં આવે છે. રહેવાસી આજુબાજુમાં સાહેબ જો તમે જોઈ શકો છો, બહુ બધા બિલ્ડિંગોમાં પબ્લિકો બહુ ઘણું રહે છે અને એ લોકોને બહુ પડે છે. એસએમસી વાળા કઈ કામ કરતા છે નહીં. મેં ઓછામાં ઓછી સો અરજી કરી છે, સો ઉપર અરજી હશે મારી સાહેબ. પાલિકા કહે કે અમારી પાસે મશીન આવે ત્યારે સાફ કરાવશું ને અમે પછી આરટીઆઈ માંગીને જવાબ માંગ્યો ત્યારે એમ કહેવામાં આવે છે કે ભાઈ અમે પાલિકાએ આ કમિશનર અમને કચરો નાખવા માટે જગ્યા ફાળવેલું છે.
આ કચરાના ઢગલાથી કોમન પ્લોટ જાણે ડમ્પિંગ યાર્ડ બન્યું હોય તેવા દ્રશ્યો કેદ થયા છે. ગાર્ડન વિભાગના અધિકારીને પણ ખબર નથી કે તેમનો વિભાગ આ રીતે કચરાનો નિકાલ કરે છે, તેવો સવાલ હવે લોકો કરી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને નથી ખબર કે તેમના નીચેના કર્મચારી શું કામ કરી રહ્યા છે. હાલ સુરત મહાનગરપાલિકા પાસે ગાર્ડન વેસ્ટના નિકાલ માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નથી. બે વર્ષ પહેલા સ્ટેન્ડિંગ ચેરમેન પરેશ પટેલ દ્વારા માત્ર મોટી વાતો કરવામાં આવી હતી. ગાર્ડન વેસ્ટમાંથી સુરત મહાનગરપાલિકા બાયોકોલ અને બ્રિક્સ બનાવી ઇન્ડસ્ટ્રીને તેનું વેચાણ કરશે તેવી વાતો કરાઈ હતી. બે હજાર ત્રેવીસમાં કરાયેલી આ મોટી વાતોનો અમલ બે હજાર પચીસ પૂરો થવા આવ્યો છતાં ન થતા લોકોએ સવાલો કર્યા છે. બીજી તરફ અધિકારીઓને પણ વૈજ્ઞાનિક ઢબે ગાર્ડન વેસ્ટનો નિકાલ થાય તેમાં રસ ન હોય તેવા દ્રશ્યો પણ હવે દેખાઈ રહ્યા છે.
પૂર્વ કોર્પોરેટર વિજય પાનસેરિયા. ગાર્ડન વેસ્ટ બાબતે આપ જોઈએ તો હાલમાં સુરત મહાનગરપાલિકાએ ખૂબ જ ગંભીર બેદરકારી દાખવી છે. સુરત શહેરમાંથી જેટલો પણ બાગ બગીચાનો કે હોર્ટિકલ્ચરનો જે ગાર્ડન વેસ્ટ આવે છે એનો યોગ્ય રીતે નિકાલ કરવામાં નથી આવતો અને એને જે સેગ્રીગેશન કરી અને યોગ્ય જગ્યાએ ડમ્પ કરી અને એનો સાયન્ટિફિક વે નિકાલ કરવાનો હોય છે, પરંતુ એ કરવામાં નથી આવતો અને દરેક ઝોનમાં સુરત મહાનગરપાલિકાના પ્લોટમાં આ રીતે ડમ્પ કરવામાં આવે છે, ત્યાં ત્યાં એને સળગાવવામાં આવે છે, જેને લીધે આજુબાજુમાં જેટલા રહેવાસીઓ છે, સોસાયટીના રહેવાસીઓ, એપાર્ટમેન્ટમાં રહેતા લોકોને સ્વાસ્થ્ય સંબંધી અને એને સળગાવવાના કારણે આ કચરાને સળગાવવામાં આવે છે, જેને લીધે પર્યાવરણ સંબંધિત સમસ્યાઓ ઉદ્ભવી છે. પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવ્યા. આજથી અઢી વર્ષ પહેલાં એવું કહેવામાં આવેલું હતું કે આ જે પણ બાગ બગીચાનો કે હોર્ટિકલ્ચરનો કચરો નીકળશે એનાથી અમે બાયોફ્યુલ અને બાયો વેસ્ટમાંથી એને વેસ્ટ બનાવી અને એનો ઉપયોગ કરશું, પણ આ વાતો ફક્ત કાગળ પર છે, જમીની હકીકતો તદ્દન વિપરીત છે. આ કચરાનો યોગ્ય રીતે નિકાલ કરવામાં નથી આવતો એ જમીની હકીકત છે.
Bureau report, S twenty four news, Surat.